વીડીટી ગુજરાતી યુટ્યુબ ચેનલમાં હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, તમારા બધાનો એક જ પ્રશ્ન છે કે ગુજરાતના સુપરસ્ટાર અને તમારા બધાના લોકલાડીલા વિક્રમભાઈ ઠાકોરનું ટ્રેલર હજી સુધી કેમ ના આવ્યું? તમારે બધાને દોસ્તો એક જ પ્રશ્ન મનમાં છે. પરંતુ દોસ્તો, જેમ કે અમુક ટેકનિકલ જેમ કે પ્રોબ્લેમના કારણે હજી સુધી જેમ કે તે ટ્રેલર આવ્યું નથી. એટલે દોસ્તો, આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને દોસ્તો બધા મિત્રોને ખબર પડી જાય. કારણ કે દોસ્તો, આ વીડિયો થકી હું તમને જેમ કે એટલો મેસેજ પહોંચાડવા માગું છું કે જેમ કે દોસ્તો, લગભગ દસ વાગ્યા સુધી જેમ કે આ ટ્રેલર જેમ કે રિલીઝ થવાનું છે, જોજો જેમ કે યુટ્યુબ ચેનલની અંદર. એટલે દોસ્તો, જેમ કે દરેક લોકો આ જેમ કે ટ્રેલર જોજો, મજા કરજો. કારણ કે દોસ્તો, જોરદાર ટ્રેલર બનાવે. કારણ કે દોસ્તો, તેનું પોસ્ટર દોસ્તો હજી સુધી જેમ કે તેનું ઉપર બનાવેલું નહોતું. એટલે દોસ્તો, જેમ કે પોસ્ટરના કારણે જેમ કે આખું ટ્રેલર જેમ કે રોકાઈ ગયું છે. એટલે દોસ્તો, જેમ કે પોસ્ટર જેમ કે એડિટિંગ થઈ રહ્યું છે. એટલે દોસ્તો, જેમ બને એમ જેમ કે આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને આપણા વિક્રમભાઈ ઠાકોરના દરેક ચાહકોને દોસ્તો જેમ કે ખબર પડી જાય કે આ ટ્રેલર જેમ કે આ કારણોસર જેમ કે આ ટ્રેલર આવ્યું નથી. એટલે દોસ્તો, જેમ કે પોસ્ટરના કારણે જેમ કે હજી સુધી જેમ કે ટ્રેલર અટવાઈ ગયું છે. અમુક લોકો કહી રહ્યા છે કે જેમ કે લાઇટનો પ્રોબ્લેમ હતો, આમ હતું, તેમ હતું, પરંતુ દોસ્તો એવું કશું જ નથી. કારણ કે દોસ્તો, જેમ કે તે ટ્રેલરનું જેમ કે પોસ્ટર હજી સુધી જેમ કે તૈયાર નહોતું થયું. એટલે દોસ્તો, જેમ કે તે ટ્રેલર જેમ કે અપલોડ તો દોસ્તો જેમ કે કરી જ નાખ્યું હતું, પરંતુ દોસ્તો તેની ઉપર થંબનેલ લગાવવાની બાકી હોવાના કારણે દોસ્તો જેમ કે આ ટ્રેલર જેમ કે રિલીઝ નથી કરી શક્યા. એટલે દોસ્તો, હું તમને કહેવા માગું છું કે આ ટ્રેલર જેમ કે દસ વાગ્યા સુધી જેમ કે બધા જ લોકો જેમ કે રાહ જોજો, જેથી કરીને આવી શકે આ ટ્રેલર. દોસ્તો, જેમ કે મને નથી લાગી રહ્યું જેમ કે આ જેમ કે પોસ્ટર બનીને જેમ કે આ ટ્રેલર જેમ કે અત્યારે આવે રાત્રે. કારણ કે દોસ્તો, આ ટ્રેલર લગભગ જેમ કે સવારે પણ આવી શકે છે તેવું જેમ કે દોસ્તો જેમ કે લાગી રહ્યું છે. એટલે દોસ્તો, વધુ લોકો સુધી જેમ કે આ વિડીયોને શેર કરી દેજો.